નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક મોટી પ્રાદેશિક પાર્ટી ભાજપમાં ભળી શકે છે. હાલમાં આવી અટકળો છે, પરંતુ જે રીતે પાર્ટીના વડા પરિવારમાં ઝઘડો છે તે આ અટકળોને ગતિ આપી રહ્યો છે. અમે તેલંગાના પ્રાદેશિક પક્ષ ભારત રાષ્ટ્ર સમિતિ વિશે વાત કરી રહ્યા છે. પાર્ટીના વડા કે ચંદ્રશેખર રાવ તેલંગાના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. લોકો તેમને કેસીઆર કહે છે. જો વાત કરીએ તો હવે તેમની પુત્રી કવિતા અને પુત્ર બીઆરએસ ત્યારે કાર્યકારી પ્રમુખ કેટી રામા રાવને પણ ત્યારે વચ્ચે નિવૃત્તિને લઈને ઉગ્ર લડાઈ ચાલી રહી છે એવા સમાચાર પણ છે. જો કે ત્યારે મિત્રો, કેસીઆરની પુત્રી ત્યારે કવિતા મોટી ભૂમિકા નહીં મળે તો તેના પિતાની પાર્ટી છોડી શકે છે. બે મેના રોજ લખાયેલા અને ત્યારે મેના ત્રીજા અઠવાડિયામાં લીક થયેલા આ પત્ર પછી કવિતા ઘણી ચર્ચામાં છે. જો કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આમાં તેમને રાજ્યમાં ભાજપ પર કડક વલણ ન અપાવવા ત્યારે અપનાવવા બદલ ત્યારે કેસીઆરની ટીકા કરી છે. કોંગ્રેસ હાલમાં તેલંગાણામાં સત્તામાં છે, ત્યારે જ્યારે બીજેપી અને ત્યારે બીઆરએસ વિરુદ્ધ પક્ષ છે. ભાઈ કેરેટનું ત્યારે મિત્રો નામ લીધા વિના તેને આરોપ લગાવ્યો છે કે બીઆરએસને ભાજપમાં મર્જ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેમણે કહ્યું છે કે બીઆરએસ પ્રાદેશિક પક્ષ અને તેલંગાના ત્યારે લોકોનું પ્રતિનિધિત્વ કરવાનું ચાલુ રાખવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.